હેલો ખેડૂત મિત્રો, રાજકોટ મસાલા માર્કેટમાં તમારું મોસ્ટ welcome છે. આજે તારીખ 23 ઓગસ્ટ 2025. એ જોઈને આજે આપણે પહેલે વહેલા મસાલાની જગ્યા પરી છે. આજે અમાસ પણ છે અને માર્કેટમાં મંદી પણ બતાવે છે. આપણે જોઈને તો આ મેથી શું ભાવ વેચો?
8 રૂપિયા.
જે મીડિયમ મેથી છે, જેનો ભાવ 7 રૂપિયાથી લઈને 8 રૂપિયા સુધી પૂરીઓ વેચાય છે. શું નામ ભાઈ? રાઘવભાઈ ખેડૂતનું નામ છે અને જે ભાઈ ચિત્રાવાવ ગામથી આવે છે આ મેથી લઈ. આપણે જોઈને તો આ અહીંની લોકલ કચ્છી દેશી ધાણા છે, જેનો ભાવ 20 રૂપિયા કિલો વેચાય છે. જે વનરાજભાઈ ખેડૂતનું નામ છે અને જે ભાઈ ભોજપરી ગામથી આવે છે આ કચ્છી દેશી ટાઈપનું ધાણા લઈ. આપણે જોઈને તો આ મીડિયમ પાનનો દેશી તાંજરીયો છે, જેનો ભાવ 4 થી લઈને 5 રૂપિયા સુધી પૂરીઓ વેચાય છે. જે આ મીડિયમ દેશી તાંજરિયાનો. આપણે જોઈને તો ચોમાસું અને વરસાદના હિસાબે પાલકમાં થોડીક સારી એવી બજાર દેખાય છે કે જે 2 રૂપિયા પૂરીઓ વેચાય છે પાલકનું. જે સંજયભાઈ ખેડૂતનું નામ છે, જે ભાઈ ચોટીલા બાજુમાં ભીમગઢ કરીને ગામ આવે ત્યાંથી આવે છે આ પાલક લઈને, જે 2 રૂપિયા સુધી પૂરીઓ વેચાય છે. આપણે જોઈને તો ચોમાસા જેવા વાતાવરણમાં પણ લીલું લસણ માર્કેટમાં આવે છે અને ખેડૂતને બજાર ભાવ પણ સારા એવા મળી રહે છે, જે 150થી લઈને 200 રૂપિયા સુધી કિલો વેચાય છે લીલું લસણ. શું નામ ભાઈ? કલ્પેશભાઈ ભાઈનું નામ છે અને જે ભાઈ શિરોડા ગામથી આવે છે આ લીલું લસણ લઈ. આપણે જોઈને તો એકદમ ચોખ્ખા વ્હાઈટ એવા શિયાળા જેવા મૂળા છે અને જે 14 થી લઈને 15 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ મૂળા કિલા ઉપર વેચાય છે. જે ભાઈ જીતુભાઈ ખેડૂતનું નામ છે, જે ભાઈ ધમલપર ગામથી આવે છે આ એક નંબર મૂળા લઈને. આપણે જોઈને તો આ ફુદીનો છે, જે એક નંબર આખા પાનનો ફુદીનો લાઇટિંગ વાળો છે, જે 4 રૂપિયાથી લઈને 5 રૂપિયા સુધી પૂરીઓ વેચાય છે ફુદીનાનું.
આપણે જોઈને તો આ મીડિયમ ધાણા છે, જે વરસાદના હિસાબે પીળું પડેલું છે, જેનો ભાવ 10 રૂપિયા કિલો વેચાય છે ધાણાનો. શું નામ ભાઈ?
વિપુલભાઈ.
વિપુલભાઈ ખેડૂતનું નામ છે. કયું ગામ ભાઈ?
ભોજપરી.
જે ભાઈ ભોજપરી ગામથી આવે છે વિપુલભાઈ. અને આ મીડિયમ ધાણા છે, જે મંદીના હિસાબે અને વરસાદના ભેજમાં બજાર નીચી છે, જે 10-15 રૂપિયા સુધી કિલો વેચાય છે મીડિયમ ધાણા. આપણે જોઈને તો આ એક નંબર લીલી ડુંગળી છે, જેનો ભાવ 25થી લઈને 30 રૂપિયા સુધી કિલો વેચાય છે. લીલી ડુંગળી જે સારી ડુંગળી છે, જેથી કરીને 20-25 રૂપિયા સુધી કિલો જાય છે. અને ચોમાસાના હિસાબે માલ એકદમ મીડિયમ ને ભીનો આવે છે, જેથી કરી પણ બજાર થોડીક નીચી છે. અને આજે જગ્યા ફરી છે, જેના હિસાબે બજાર આજ નીચી બતાવે છે. પ્લસમાં આજે તહેવાર પણ છે. આપણે જોઈને તો આ મીઠો લીમડો છે, જે આખા પાનનો એક નંબર લીમડો છે, જે 5 રૂપિયા પૂરિયું વેચાય છે. એક નંબર મીઠો લીમડો. ને જયેશભાઈ ખેડૂતનું નામ છે, જે ભાઈ કાથરોટા ગામથી આવે છે આ મીઠો લીમડો લઈને, જે પોતે ખેડૂત છે અને પોતાના ખેતરમાંથી જ લીમડાનું કટિંગ લઈ આવે છે. આપણે જોઈને તો આ મીડિયમ અળવીનું નાનું પાન છે, જેનો ભાવ 8 રૂપિયા પૂરિયું વેચાય છે અળવીનું પાન. અને જે આ મોટા પાન છે, જેનો ભાવ 14 રૂપિયા પૂરિયું વેચાય છે. અને જે સોમનાથ વેરાવળ સાઈડથી આવે છે, એકદમ ગ્રીન એવા પાંદ હોય છે.
કેટલાના 6 કીધા છે?
અને જે સોમનાથ વેરાવળ સાઈડથી આવેલો માલ છે આ.
6 પાંદડાના કેટલા?
આપણે હવે જોઈને તો અમેરિકન મકાઈ આ પ્લેટફોર્મમાં વેચાય છે. અને ત્યાં આપણે જોઈને તો જાણી કે ભાઈ સતીશભાઈ ઇન્સન્સ ભાઈ જે વેચે છે અમેરિકન મકાઈ. આપણે જોઈને તો એક નંબર ક્વોલિટી છે આ અમેરિકન મકાઈનો, પણ મંદીના હિસાબે 10-11 રૂપિયા સુધી કિલો વેચાય છે આ અમેરિકન મકાઈ. અને જે 20થી 25 કિલો જેવો વજન આવે છે એક બોરીમાં, અને જેનો હોલસેલ ભાવ છે. ને જોઈને તો મીડિયમ મકાઈ, જેનો ભાવ 7-8 રૂપિયા કિલો પણ વેચાય છે. જે અહીં અમેરિકન મકાઈ આવે છે અને એવરેજ ભાવ આપણે જોયો.
ત્યાર પછી આપણે જોઈને તો આ લીલી માંડવી અહીંયા આવે છે, જે હોલસેલ ભાવ છે. 40થી 50 કિલોની બોરી આવે છે, જેનો ભાવ છે. અને આપણે જોઈએ શું ભાવ વેચાય છે આ લીલી માંડવી. આપણે જોઈને તો ઘણા બધા વકલ લીલી માંડવીના આવેલા છે અને તેમાં આપણે જોઈએ, ખેડૂતની મુલાકાત કરીએ કે આજે બજાર ભાવ શું થાય છે. આપણે જોઈને તો આ એકદમ ચોખ્ખી માંડવી છે અને જેનો એવરેજ ભાવ 33થી લઈને 35 રૂપિયા વેચાય છે અને એક નંબર માંડવી 40 રૂપિયા સુધી કિલો પણ વેચાય છે. જે વિઠ્ઠલભાઈ ખેડૂતનું નામ છે અને જે ભાઈ ગોંડલ સાઈડનું વાસાવડ કરીને ગામ આવે ત્યાંથી આ લીલી માંડવી લઈને આવેલા છે વિઠ્ઠલભાઈ. હવે આપણે જોઈને તો રાજકોટ માર્કેટ યાર્ડમાં ટમેટા માર્કેટમાં જોઈને તો અહીંયા હોલસેલમાં ટમેટા વેચાય છે, જે ટમેટાનો કેરેટનો ભાવ 24થી લઈને 25 કિલોનું કેરેટ આવે, જેનો હોલસેલ ભાવ છે. આપણે જોઈને તો આ નંબર ગોલ મોટોલ ટમેટું છે, જેનો એવરેજ ભાવ 40થી 42 રૂપિયા સુધી કિલો વેચાય છે એક નંબર ટમેટું. આપણે જોઈને તો આ લાંબુ ટમેટું છે એકદમ રેડ ને જેનો ભાવ 35 રૂપિયા કિલો વેચાય છે, જે હિરેનભાઈ હોલસેલથી વેચાણ કરે છે, જે 17 નંબરમાં બે ભાઈ. આપણે જોઈને તો આ નાની સાઈઝની ટમેટી છે, જેનો ભાવ 22-23 રૂપિયા સુધી કિલો વેચાય છે ને જે 600 રૂપિયાનો ઉધડું કેરેટ વેચાય છે આ મીડિયમ નાની ટમેટીનું. જે ધીરુભાઈ ગોરધનભાઈ ભાઈનું નામ છે અને જે ભાઈ હોલસેલથી મીડિયમ જે આ ટમેટું છે જેનું વેચાણ કરે છે.